માજી સૈનિક સંગઠન દ્વારા પ્રથમવાર પ્રેમનું પાનેતર, શહીદ થયેલા સૈનિકોની દીકરીઓ કુમકુમ પગલે ન વધુ બનશે. રોહિતજી ઠાકોરે પ્રસંગ મંગલમય બને તેવા આશીર્વાદ આપ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાત રાજ્ય માજી સૈનિક સંગઠન દ્વારા પ્રથમવાર સમૂહ લગ્નોત્સવ યોજાવા જઈ રહ્યો છે, જેમાં ગુજરાત રાજ્યના દેશની રક્ષા કરતા કરતા શહીદ થઈ ગયેલ સૈનિકોના દીકરા દીકરીઓને પ્રેમનું પાનેતર એટલે કે સમૂહ લગ્નોત્સવનું આયોજન તારીખ સત્યાવીસ એક બે હજાર ચોવીસ શનિવારના રોજ ગામ પચ્છમ, તાલુકો ધંધુકા, જિલ્લા અમદાવાદ ખાતે થવા જઈ રહ્યું છે. તેવા રૂડા અવસરને આશીર્વાદ આપવા માટે ગુજરાતના તમામ ભાઈઓને અને બહેનોને ગુજરાત માજી સૈનિક સંગઠન પ્રમુખ જીતેન્દ્ર નિમાવત સાહેબ આમંત્રિત કરે છે. જ્યારે ઠાકોર સમાજ કેળવણી ટ્રસ્ટ પ્રમુખ તેમજ શ્રી મહાકાળી ઠાકોર સમાજ જાગૃતિ અભિયાન રથના પ્રણેતા શ્રી રોહિતજી ચંદુજી ઠાકોર ઉર્ફે ભામાશા સાહેબના બંગલે માજી સૈનિક ઈશ્વરભાઈ ગઢવી, વિક્રમસિંહ ઝાલા, દહેગામ માજી સૈનિક સંગઠન પ્રમુખ અજીતસિંહ પરમાર મુલાકાત લેતા શ્રી રોહિતજી ઠાકોર દ્વારા સૈનિકોનું સન્માન કરી કન્યાદાનમાં એકવીસ હજાર રૂપિયા ભેટ આપી, સાથે સાથે ટ્રેલર માસ્ટર સુલતાનભાઈ જો દિલ્હીના રહેવાસી છે, જેમને પાંચ હજાર અને લક્ષ્મી કેટર ઓનર કડીના મોહનજી દ્વારા પાંચ હજાર રૂપિયાનું કન્યાદાન આપ્યું. આ રીતે શહીદ થઈ ગયેલા દીકરા દીકરીઓ માટે કન્યાદાનમાં દેશના નામી અનામી નામચિહ્ન વ્યક્તિઓ દાન કરતા જોવા મળ્યા.
આપણે ભામાશા સાહેબને મળ્યા અને ભામાશા સાહેબે આપણે એકવીસ હજાર એકવીસ હજાર રૂપિયા દીકરીઓના દાન પેટે આપેલ છે. ખૂબ ખૂબ અભિનંદન સાહેબ, અને આવા સારા કાર્ય કરતા રહો અને હંમેશા પ્રગતિ કરતા રહો અને તંદુરસ્ત રહો એવી મારી અપેક્ષાઓ. ગુજરાત માજી સૈનિક સંગઠન, ગુજરાત માજી સૈનિક સંગઠન.
તમે ભારત દેશના સૈનિકોએ દેશ માટે રક્ષા કરી છે. આજે અમારું કર્મ અને ફરજ છે કે ભારત દેશના આર્મી કેમ્પની દીકરીઓ જ્યાં ભણતી હોય અને નવવધુ બનતી હોય તો એમને અમારી ફરજ છે દેશને રક્ષા કરવાવાળાને આજે એમની પણ અમારે આજે સેવા કરવાની આજે મુખવાલે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મહાકાલી માતાજી. ભગવાન દીકરીઓને સુખી રાખે, આનંદમય રાખે એવી મારી દુઆ છે.
જય મહાકાળી.
જય મહા.
રિપોર્ટર ગીતાબેન એન બારોટ, જિલ્લા બ્યુરો ચીફ, ગાંધીનગર.